નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરત શહેરમાં હાલ રોગચાળાનો વ્યાપક કહેર જોવા મળી રહ્યો છે. છેલ્લા 15 દિવસમાં રોગચાળાના કારણે 10 દર્દીઓના મોત નીપજ્યા છે, જે ચિંતાજનક સ્થિતિ સૂચવે છે. શહેરની સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં પણ તાવ, ઝાડા, ઉલટીના કેસોથી ઉભરાઈ રહ્યા છે. આ પૈકી 3488 દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી હતી. દાખલ થયેલા મોટા ભાગના દર્દીઓ તાવ, ઝાડા અને ઉલટી જેવી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. દર્દીઓને આ વિક્રમી સંખ્યાના કારણે સિવિલ હોસ્પિટલના ઓપીડી અને વોર્ડમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે. પરિસ્થિતિ એટલી ગંભીર બની છે કે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલ ઉપરાંત સિમરીર હોસ્પિટલ અને શહેરની અન્ય ખાનગી હોસ્પિટલોમાં પણ સમાન સ્થિતિએ પ્રવેશી રહી છે. દર્દીઓને સતત ઘસારાથી આરોગ્ય તંત્ર પર મોટો બોજ પડ્યો છે. આ અંગે સુરત સિવિલ હોસ્પિટલમાં પ્રોફેસર અને હેડ ડોક્ટર જિજ્ઞેસા પાતડિયાએ જણાવ્યું હતું કે અમે દર્દીઓને શ્રેષ્ઠ સારવાર આપવા માટે સંપૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે. જો કે કેસોમાં થયેલા અસામાન્ય વધારા ચિંતાજનક છે અને નાગરિકોને સ્વચ્છતા જાળવવા અને તાવ, ઝાડા, ઉલટી જેવા લક્ષણો જણાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવા વિનંતી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલ.